હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મેથી બાજરીના થેપલાની રેસીપી. આ થેપલાને આજે આપણે બાજરીના લોટ સાથે બનાવીશું. તો એકદમ સરસ પરફેક્ટ મેથી બાજરીના થેપલા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મેથી બાજરીના થેપલા બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં મેથી બાજરીના ઢેબરા બનાવવા આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવવાની છે. તો તેના માટે અહીં મેં એક મિક્સર જાર લીધું છે અને તેમાં 7થી 8 લીલા મરચાંના ટુકડા, 10થી 12 લસણની કળી અને એક ટુકડો આદુનો એડ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની આદુ, મરચાં, લસણની પેસ્ટ બની ગઈ છે. હવે ઢેબરાનો લોટ બાંધવા અહીં મેં 2 વાટકી બાજરીનો લોટ અને 1 વાટકી ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું. 2 મોટી ચમચી સફેદ તલ, ચપટી હિંગ, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર. અહીં આપણે લીલું મરચું એડ કર્યું છે, એટલે લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. સાથે આદુ, મરચાં, લસણની બનાવેલી પેસ્ટ. અહીં જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધો કપ દહીં, 2 ચમચી ઝીણો સમારેલો ગોળ, 2 કપ મેથીના સુધારેલા પાન. અહીં મેં મેથીને ધોઈ કોરી કરીને લીધી છે. અડધો કપ કોથમીરના પાન અને 4 ચમચી તેલ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરી ઢેબરા માટેનો થોડો કઠણ લોટ બાંધી લઈએ. તો ઢેબરા માટેનો આ રીતનો થોડો કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો. જો લોટને તમે રહેવા દેશો તો લોટ ઢીલો થઈ જશે અને ઢેબરા બરાબર વણી નહીં શકાય. હવે લોટમાંથી એક લુવો લઈને ગોળ વાળી લઈશું અને લુવાને કોરો લોટ લગાવી વણવા માટે પાટલા ઉપર લઈ લઈશું અને વેલણની મદદથી રોટલીની જેમ વણી લઈશું. તો અહીં મેં ઢેબરાને વણી લીધું છે. આ ઢેબરાને આપણે બાજરીના લોટમાંથી બનાવીએ છીએ અને લોટ થોડોક કઠણ હોવાથી કિનારી પર ક્રેક્સ આવશે. તો અહીં મેં એક ડબ્બાનું ઢાંકણ લીધું છે અને તેને આ રીતે ઢેબરા પર મૂકી દઈશું અને વધારાના ભાગને કાઢી લઈશું, જેથી બધા જ ઢેબરા એકસરખા બને અને કિનારી એકસરખી થઈ જાય.
અને ઢેબરાને આ રીતે આપણે પતલા જ રાખવાના છે, વધારે જાડા નથી કરવાના. હવે ઢેબરાને શેકવા અહીં મેં એક તવી લીધી છે. તવી થોડીક ગરમ થાય એટલે તેમાં ઢેબરાને મૂકી દઈશું. ઢેબરું એક બાજુએથી થોડુંક શેકાય એટલે બીજી બાજુએ પલટાવી લઈશું અને ઉપર અડધી ચમચી તેલ એડ કરી ઢેબરા ઉપર ફેલાવી લઈશું. હવે ઢેબરાને બીજી સાઈડે પલટાવી બીજી સાઈડે પણ તેલ લગાવી લઈશું અને બંને બાજુએથી ઢેબરું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. તો ઢેબરું બંને બાજુએથી શેકાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે તેને ડીશમાં લઈ લઈશું. તો એકદમ સરસ ટેસ્ટી અને સોફ્ટ મેથી બાજરીના ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.